ડિમ્પલ મિસ, ડિમ્પલ મિસ, અતિથિ દેવો ભવ એટલે શું?
જો બેટા, અતિથિ દેવો ભવ એ સંસ્કૃત શબ્દ છે. એને ગુજરાતીમાં મહેમાન દેવ સમાન છે એવું કહેવામાં આવ્યું છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં પ્રાચીન કાળથી જ મહેમાનના સત્કારને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આપણી સંસ્કૃતિમાં મહેમાનને ભગવાન સમાન દરજ્જો આપવામાં આવ્યો છે. આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે તો એને પ્રેમથી, એને આદરથી, ઉમળકાથી, હર્ષ ઉલ્લાસથી આવકારવા જોઈએ અને મહેમાનની મહેમાન ગતિ કરીને જ આપણે એમને મોકલવા જોઈએ. ખૂબ જ સરસ પ્રેમથી આગતા સ્વાગતા કરવી જોઈએ. આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે તો એને પાણી પીવડાવવું જોઈએ, લીંબુ શરબત પીવડાવવું જોઈએ, ચા કોફી પીવડાવવી જોઈએ અને ખાસ મહેમાન હોય તો એને જમાડીને પણ મોકલવા જોઈએ. તો આ રીતે અતિથિ દેવો ભવ એને આપણે સાકાર કરવો જોઈએ. તો તારા ઘરે મહેમાન આવશે તો તું શું કરીશ?
હું એમને વાલ પ્રેમથી આવકારીશ અને જમાડીને મોકલીશ.
હું તારા ઘરે મહેમાન બનીને આવું તો ચાલશે? તું શું કરીશ મારી સાથે?
હું તમને જમાડીને જ મોકલીશ.
અરે વાહ!